નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક એવા મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે, આરોગ્યને લઈને ચર્ચા કરવી છે, કારણ કે આઈસીએમઆર અને ન્યુટ્રિશન દ્વારા એક મહત્વની એક ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે કે ન્યુટ્રિશનની જે ઉણપો છે એ સૌથી મહત્વનું અત્યારે એક કન્સર્ન બની ચૂક્યું છે અને ખાસ કરીને ભારતીયોની અંદર જે રીતે અત્યારે જે પરિસ્થિતિ છે કે 56% લોકો બીમારીઓથી ગ્રસ્ત છે ભારતની અંદર. જ્યારે જોવા જઈએ તો આઈસીએમઆરનો એક રિપોર્ટ સામે આવ્યો છે, એની અંદર એનું કહેવું એવું છે કે બિન આરોગ્યપ્રદ આહાર લેવાથી આની અસરો થઈ રહી છે. એની અંદર શું શું તકલીફો થાય છે, તો એની અંદર મોટાપો આવો કે પછી તમે ઓબેસિટી એને એક રીતે કહી શકો, ડાયાબિટીસ થવી, હાર્ટને લઈને પ્રોબ્લેમ થવા કે પછી હાઇપરટેન્શનને લગતા પ્રોબ્લેમ થવા, આ તમામ પ્રોબ્લેમોનું કારણ એ માત્ર ને માત્ર અનહેલ્ધી ઇટિંગ હેબિટ છે કે પછી જંક ફૂડ ખાવાને લઈને અથવા તો અલગ પ્રકારે જે પ્રોસેસ્ડ ફૂડ આપણે કહીએ એ વધારે પડતા પ્રોસેસ્ડ ફૂડ ખાવાથી આ વસ્તુઓ થઈ રહી છે. એટલે આઈસીએમઆર અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશન દ્વારા પણ આ મુદ્દે કન્સર્ન કરવામાં આવ્યું છે અને આ મુદ્દે એક જાણકારી આપવામાં આવી છે અને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે કે ભારત હવે ધીમે ધીમે બીમારીઓનું હબ બનતું હોય એવું લાગી રહ્યું છે અને બીમારીઓનું હબ બનતું તરફ આગળ વધી રહ્યું છે. એટલે શું આપણે આપણા સ્વાસ્થ્યને જાળવવા માટે હવે કેટલા સજાગ થવું પડશે? શું આ રિપોર્ટો એક લાલ બત્તી સમાન છે? ન્યુટ્રિશન, પોષણક્ષમ આહારની આપણે જ્યારે વાતો કરીએ છીએ તો એ કેવું હોવું જોઈએ, કેટલા પ્રમાણમાં લેવું જોઈએ, એની શું અસરો છે, આ તમામ વસ્તુઓની વાત કરવી છે. અને ખાસ કરીને આજે વાત કરીએ તો ધોરણ 10 અને ધોરણ 12નું, સોરી માફ કરજો, ધોરણ 12નું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ આવ્યું છે અને ખાસ કરીને આ બાળકો જ્યારે યંગસ્ટર એજમાં હોય એટલે જંક ફૂડ ખાવાની વધારે ઈચ્છા હોય અને વેકેશનનો સમય ચાલી રહ્યો છે એટલે વધારે પડતું બહાર ખાવું, તળેલું ખાવું કે પછી ફ્રેન્ડ સાથે પાર્ટી કરવી, અને એ વચ્ચે આ મુદ્દો આ યંગસ્ટર્સ માટે ખૂબ મહત્વનો મુદ્દો સાબિત થશે. આ જ વિશે આપણે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે બે મહાનુભાવો ઉપસ્થિત છે. હેતલબેન, જેઓ ડાયટિશિયન છે, પાથ્ય ન્યુટ્રિશન ક્લિનિક ચલાવી રહ્યા છે. હેતલબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમની અંદર. સાથે ડોક્ટર વૈદ્ય રાજેશ ઠક્કર આપણી સાથે છે, આયુર્વેદ અને ફિઝિશિયન. રાજેશ સર, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમ.
નમસ્કાર.
હેતલબેન, સૌથી પહેલું ડાયટને લઈને જ્યારે કન્સર્ન થાય એટલે સૌથી મહત્વના પ્રશ્નો એ આવે કે જે રીતે એક તો આઈસીએમઆર નો રિપોર્ટ છે કે પછી ન્યુટ્રિશનને લઈને જે રિપોર્ટો સામે આવી રહ્યા છે, આ રિપોર્ટો કે ભારત હવે ધીમે ધીમે બીમારીઓનું એક હબ બની રહ્યું છે, આ રિપોર્ટોની ગંભીરતા આપણે કેટલી લેવી જોઈએ અને આ રિપોર્ટો શું આપણે લાલબત્તી સમાન ગણવા જોઈએ કે હવે ક્યાંક એલર્ટ થવાની ઇન્ડિયન્સે જરૂર છે, ભારતીયોએ જરૂર છે?
Thank you પાર્થભાઈ અને gujaratnews કે આ એકદમ કહેવાય ને કે this is અત્યારે જેટલી ગરમી છે એવો સ્કોચિંગ હીટ, એવી જ રીતે આ પણ એક એકદમ એટલો બધો હોટ ટોપિક કહી શકાય, because of કે નાવડેઝ ભારત એટલા માટે આ આઈસીએમઆર અને એનઆઈએન એ એલર્ટ કરી રહ્યું છે. It is actually basically red signal for all of us, because after Covid આપણે બધાએ જોયું છે કે ઇમ્યુનિટીની સાથે સાથે ઓબેસિટી પણ આફ્ટર કોવિડ સેડેન્ટરી લાઇફસ્ટાઈલને લઈને વધી ગઈ છે, રાઈટ? અને એટ the same time આપણી લાઇફસ્ટાઈલમાં સૌથી મોટો જે ફાળો જે છે આપણો ખોરાકનો છે, જે ડાયટનો છે, the food that we eat, અને જે આપણું પ્રપોર્શન જે છે લાઇફસ્ટાઈલનું, ડાયટ, એક્સરસાઇઝ, સ્ટ્રેસ અને સ્લીપનું જે ઇમ્બેલેન્સ ચાલી રહ્યું છે, જેને લઈને અત્યારે ઓબેસિટી, આપણે India is actually world obesity અને ડાયાબિટીસનું કેપિટલ છે અને Gujarat is a capital of India for the diabetes. અને that is what we said કે ઓબેસિટી ની સાથે સાથે જોડાયેલા જેટલા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, જેટલા બી કન્સર્ન્સ છે, એ ડેફિનેટલી આપણા બધા માટે એલાર્મિંગ છે અને આપણા માટે આ જાગવાની જ વસ્તુ છે કે we should take care of what we put into our mouth કે what we consume actually day in, day out. So ખરેખર આ રિપોર્ટને આપણે સિરિયસ લેવો જ જોઈએ.
બિલકુલ, એક બાજુ ખોરાકની ગુણવત્તાને લઈને ઘણી વખત સવાલ ઊભા થાય અને આપણે સમાચારોની અંદર એ વસ્તુ પણ સાંભળતા હોઈએ છીએ કે પછી પનીરની અંદર ડુપ્લિકેટ પનીર આવી રહ્યા છે, મસાલાઓની અંદર મિલાવટ થઈ રહી છે. સવાલ એ થાય કે હવે શુદ્ધતાની જ્યારે વાત કરીએ તો શુદ્ધતા લાવી ક્યાંથી? જે પોષક તત્વો છે કે જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જો એ ઇન્ગ્રીડિયન્ટ્સમાં એટલી પ્યોરિટી નહીં હોય કે એટલા સારા નહીં હોય તો એ શરીર ઉપર લાગશે નહીં. પણ એની સાથે બીજો પક્ષ એ પણ છે કે પ્રોસેસ ફૂડ કે પછી જંક ફૂડનો ક્રેઝ પણ એટલો યંગસ્ટર્સની અંદર વધી ગયો છે. એક કલ્ચર, વેસ્ટર્ન કલ્ચર ક્યાંક ઇન્ડિયાની અંદર એટલું જ એડોપ્ટ થઈ ચૂક્યું છે, પરંતુ એક્સરસાઇઝ અને ડાયટ આ બંને વસ્તુ બેલેન્સ નથી થતી. ક્યાંક વધારે ઓવર ઇટિંગ થઈ જાય છે તો ક્યાંક વધારે એક્સરસાઇઝ થઈ જાય છે. હેતલબેન.
એક્ઝેક્ટલી, એટલે આમાં કેવું હોય છે કે સી, તમે જેમ કીધું ને કે સી, આપણી સોઇલની ફર્ટિલિટી કહેતા કે આપણા જમીનની ગુણવત્તા કહેતા કે ઇન્ગ્રીડિયન્ટ્સની ક્વોલિટી તો ડિગ્રેડ થઈ જ છે, પણ સાથે સાથે આપણે જે જમી રહ્યા છીએ કે આપણું જે કન્ઝ્યુમ કરી રહ્યા છીએ એનું બેલેન્સ નથી આવી રહ્યું. Somewhere, somehow it is like this, not the balance version we have. થાય છે એવું કે ત્યારે તમે એક કલાક એક્સરસાઇઝ કરો છો કે 30 મિનિટ એક્સરસાઇઝ કરો છો, તો સામે તમે 23 hours, 23 and half hours તમે તમારા સ્ટમક કે તમારી બોડીને શું પ્રોવાઈડ કરી રહ્યા છો એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. બંનેને બેલેન્સ ચાલવું પડે. There are times lot of people believe કે એક કલાક એક્સરસાઇઝ કરીશું અને 23 કલાક જે કંઈ બી જમીશું એ વાંધો નહીં આવે, તો એ પણ એક રોંગ મિથ છે. અને there are lot of people who take care કે 23 hours what we put into our mouth અને we don't do any physical activity કે એને બેલેન્સ ફોર્મમાં નહીં ચાલીએ તો એ પણ નહીં ચાલે, because we can't do anything with ingredients that is been used, કે પછી આપણે જે બી સોઇલની ફર્ટિલિટી પર કામ નથી કરી શકતા. પણ આપણે જે જમીએ છીએ એને માપથી જમવું, એને પ્રોપર ચાવીને જમવું, રાઈટ? બહારનું જમવાનું કંટ્રોલ કરવું, right? At the same time utilization of the mobile કે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ જે છે આપણા માટે જેટલા બૂન છે એટલા એને એટલા વાઇસલી વાપરવા, રાઈટ? ઇલેક્ટ્રોનિક્સનું યુટિલાઇઝેશન પ્રોપરલી કરવો, જેને લઈને સ્લીપ પણ એટલી ડિસ્ટર્બ ના થાય, જેને લઈને ઓબેસિટીને લગતા ઘણા બધા કન્સર્ન્સ છે. ઓબેસિટી સાથે જોડાયેલું diabetes, hypertension, cholesterol, uric acid, infertility, this is all related concerns, hormone imbalance. So very યંગસ્ટરની તમે જે વાત કરી, 11 10મા ધોરણ સુધી બાળક જે હોય એકદમ ફિઝિકલ એક્ટિવ હોય ને 10th, 11, 12 they are studying like 10 hours, 12 hours, અને પછી usually whatever they consume during the exam ડ્યુરેશનમાં કે સ્ટ્રેસમાં જે કંઈ બી જમતા હોય, we have seen કે after 10th and 12th boys or girls જે ટીનેજ હોય છે, they gain their weight like anything just because of એક બેલેન્સ વર્ઝન નથી આવી રહ્યું. અને આપણા ઘરમાં બનતી જે વેરાયટી છે, જે યુટ્યુબ ચેનલ્સ અત્યારે ચાલતી હોય કે જે કુકરી શો ચાલતા હોય, એકચ્યુઅલી વેરી ગુડ કે તમને એક નોલેજ આપે છે. પણ હવે સિચ્યુએશન એવી આવી ગઈ છે કે એ ડે ઇન ડે આઉટ આપણા ઘરમાં રોજ સાંજે વેરાયટી બનતી હોય છે. We are not consuming the homemade food કહેવાય કે જે બેઝિક ઘરનું બનેલો જે ખોરાક હોય, જેમાં balance carbs, protein, fats, vitamins and minerals, A balance ફોર્મમાં જમવામાં ના આવવાને કારણે પણ obesity one of the major reason છે. We are eating very late, જમ્યા પછી ડાયરેક્ટ જ આપણે સુઈ જઈએ છીએ. તો થોડીક થોડીક જે બેઝિક લાઈફસ્ટાઈલ છે ને, કે 30 મિનિટ એક્સરસાઇઝ કરવી, સુતાના 2થી 2.5 કલાક પહેલા થોડું આપણે અંતર જાળવવું જમવાને અને સુવાની વચ્ચે, રાઈટ? પ્લસ જે વેરાયટી બનાવો છે ને થોડુંક લિમિટેશન્સમાં અઠવાડિયામાં એક કે બે દિવસ કરી દઈએ. તો this is all minor minor lifestyle change can definitely give us the best thing that we wanted actually.
Definitely. Rajesh sir, જે રીતની પરિસ્થિતિ છે, આઈસીએમઆર અને એનઆઈએન દ્વારા જે રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે કે 56% પરિસ્થિતિ એવી થઈ ચૂકી છે. હવે ભારતમાં વાત કરીએ તો હાઇપરટેન્શનને લગતા કે પછી ડાયાબિટીસને લગતા જે પ્રોબ્લેમ કે બીમારીઓનું જે ઘર બની રહ્યું છે ભારત, હવે ક્યાંક એપી સેન્ટર કે હબ બનતું જઈ રહ્યું છે. એની પાછળનું મુખ્ય કારણ બિન આરોગ્યપ્રદ આહાર, ક્યાંક પ્રોસેસ ફૂડનું વધારે પડતું સેવન છે, તો ક્યાંક મીઠાનું વધારે પડતું સેવન છે, તો ક્યાંક ખાંડનું વધારે પડતું સેવન છે. ખેર, આપણને સૌને ખબર છે કે મીઠું વધારે પડતું ના લેવું જોઈએ, ખાંડ વધારે પડતું ના ખાવું જોઈએ, પરંતુ એ ખવાઈ રહ્યું છે. તો આ આઈસીએમઆર ની ગાઈડલાઇન્સ કે એના રિપોર્ટની કેટલી ગંભીરતાથી અત્યારે લેવાની જરૂર છે અને એઝ અ આયુર્વેદ કન્સલ્ટન્ટ મારે આપને એ પૂછવું છે કે કેવા પ્રકારની પરિસ્થિતિ આવનારા દિવસોમાં જો આપણે નહીં જાગીએ અત્યારથી, તો કેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે?
બહુ સાચી વાત છે, કેમ કે આવા સર્વે થતા હોય એટલે સમાજમાં કંઈક જે એક બીબાઢાળ પદ્ધતિથી બધા એક ધારા પ્રવાહમાં જઈ રહ્યા છે, તો એમાંથી જાગીને, એમાંથી અટકીને કંઈક પરિવર્તનની જરૂર છે, એવી રીતે આપણને સંદેશો આપતા હોય છે. બહુ સાચી વાત છે, કેમ કે 56% જો લોકોને કંઈ ને કંઈ તકલીફ થઈ રહી હોય તો એ બહુ જ વધારે પડતું ગંભીરતાથી લેવું જોઈએ, કેમ કે એમાં તો પછી એવું થઈ ગયું કે આખો સમાજ જ રોગગ્રસ્ત થતો જશે એવું આપણે માની લેવું પડે અને એ બહુ ખરાબ પરિસ્થિતિ કહેવાય. એટલે બદલાવની જરૂર છે. અત્યારે તમે શહેરમાં રાત્રે બહાર નીકળો તો 11-12 વાગે, અને હું અમદાવાદમાં રહું છું તો અહીંયા આપણે જોઈએ છીએ એવી રીતે કે કેટલા બધા યંગસ્ટર ને બધા જે છે રાત્રે 1-1 2-2 વાગ્યા સુધી નાસ્તા પાણી જમવાનું પણ થતું હોય છે. એટલે આ કલ્ચર ક્યારેક હોય, થોડા ટાઈમ પૂરતું હશે તો ઠીક છે, જો કાયમનું હશે તો એ મોટા રોગોને આમંત્રણ આપવાનું છે. એટલે આપણે આખા આપણા 24 કલાકની બાયોલોજીકલ ક્લોક હોય છે. ભગવાને આપણા શરીરમાં એક બાયોલોજીકલ ક્લોક મૂકી છે કે તમે બપોરે 1 વાગે જમતા હો એટલે 1 વાગે ને એટલે તમને ભૂખ લાગવાની અંદાજ શરૂઆત થાય. સાંજે 8 વાગે જમતા હો તો તમને 8 વાગે ને એટલે અંદાજ થાય કે હવે મારે ખાવું છે. એટલે શરીર એનાથી એક હેબિચ્યુએટ થયું હોય, કુદરતે એક અંદર આંતરિક ઘડિયાળ મૂકી છે, તો એ ડિસ્ટર્બ થઈ જાય છે. એવી રીતે સૂર્યવાની ઘડિયાળ પણ ડિસ્ટર્બ થઈ જાય છે અને તમે 2 વાગે 3 વાગ્યા સુધી અને પાછા 1 વાગ્યા સુધી ત્યાં રહીને પાછા આવ્યા પછી તો બધી ઇન્સ્ટાગ્રામની બધી રીલ ને બધી ફેરવવી છે. એટલે આ બધું જીવન પદ્ધતિમાં આપણે બહુ બદલાવ લાવી દીધો છે. ખાસ કરીને બહારનું જે ખાવાનું થાય છે તો ક્યારેક ક્યારેક અમે તો દર્દી તરીકે જોતા હોઈએ બધાને અને પૂછીએ છીએ તો એમાં ખ્યાલ આવે છે. તો પહેલા એવું જોવા મળતું હતું કે મહિનામાં લગભગ એવું કહી શકાય કે ક્યારેક એવું હતું કે સાહેબ 3 કે 4 વાર અમારે મહિનામાં બહાર ખાવાનું થાય છે. હવે એવું કે છે કે સાહેબ અઠવાડિયામાં 3 કે 4 વાર જ ઘરે ખાઈએ છીએ, બાકી બહારનું જ ખાઈએ છીએ. એટલે આ બહુ ખતરનાક હદે બદલાતી પરિસ્થિતિ છે અને યુવા ધન તો જે છે ને કે આ પરિસ્થિતિમાં લપેટાઈ ગયું છે. એમાં ભેળસેળ વાળી વસ્તુઓ આવે છે, સરસ મજાનું આપણને ચમકીલું દેખાતું હોય ને પંજાબી સબ્જી, બીજી બધી સબ્જી, એનો કલર સરસ દેખાતો હોય, એની સુગંધ સરસ આવતી હોય, આ બધું કુદરતી હોતું નથી. આર્ટિફિશિયલ ફ્લેવર હોય છે, કલર હોય છે, એના ઇમલ્સિફાયર હોય છે. આપણે ઘરે સૂપ બનાવો તો આવો એકદમ પાણી જેવો મમ્મીએ કે પત્નીએ કે બહેને કે કોઈએ બનાવ્યો હોય તો એવો બને છે. અને બહારનો તમે જુઓ તો એક સરખી જાડાઈનો, એક સરખો દેખાવનો એવી રીતે જે બનતો હોય તો એ બધા પ્રિઝર્વેટિવ ઉપર, ઇમલ્સિફાયર ઉપર, સ્ટેબિલાઇઝર ઉપર અને આ બધા ઉપર આધારિત છે. આપણે ફળો ખાઈએ છીએ, આપણે જે કંઈ શાકભાજી ખાઈએ છીએ તો એ બધું પેસ્ટિસાઇડ્સ ને પ્રિઝર્વેટિવ ને બધાથી યુક્ત થયેલું છે. એટલા બધા રાસાયણિક ખાતરો વપરાય છે. એટલે આ બધી જગ્યાએ ક્યાંક આપણે કાબુ મૂકવો પડશે. કમસે કમ આ બધાથી બચવું હશે તો આપણે પોતાની માન્યતાઓને પણ બદલવી પડશે. આપણે તો પ્રવાહમાં તણાઈ રહ્યા છીએ, ખરેખર તણાવવાનું બંધ કરીને આપણી માનસિકતાને થોડીક શાંત રાખીને, ઈચ્છાઓની ઉપર થોડા કાબુ રાખીને ખરેખર કરવું જોઈએ. નહીતર કેટલા બધા અત્યારે વેક્સિનની પણ સાઈડ ઇફેક્ટના બધા અત્યારે હાલ જે અસરો આવી રહી છે, તો એમાં 18 વર્ષના, 22 વર્ષના, 21 વર્ષના યુવાનને કશું જ નહીં, કોઈ પણ જાતનું ચેતવણી આપ્યા વગર, એટલે કોઈ હાર્ટ એટેક નહીં પણ સીધું જ કાર્ડિયક એરેસ્ટના સિમ્ટમ આવે છે, થ્રોમ્બોટિક ઇવેન્ટ થાય છે અને ડેથ થઈ જાય છે સડન. આ બહુ મોટી ઘટનાઓ છે. શરીરમાં તકલીફ હશે ત્યારે આટલી મોટી ઘટનાઓ થાય છે, એટલે આ બધાથી ચેતવાની જરૂર છે. હું ખાલી એટલું કહેવા માંગુ છું કે કમસે કમ 1 કલાક માટે ડિજિટલ ફાસ્ટ કરવા જોઈએ.
આજે
એટલે અને 1 કલાક ડિજિટલ ફાસ્ટ જે છે ને યુવાનો કરે ને, તો એમાંથી કમસે કમ એ થોડુંક ચાલવાનું અને આપણી જીવન પદ્ધતિને પરિવર્તન લાવવી જોઈએ.
બહુ અઘરું. બિલકુલ, પણ આપે એક બહુ બહુ મહત્વની વાત કરી કે આપે વેક્સિનની જે વાત કરી, વેક્સિનને લઈને આપે મહત્વની એ વાત કરી કે અત્યારે નાની ઉંમરના લોકો કે જેને બોડીલી આપણે જયારે ઓબ્ઝર્વ કરીએ ત્યારે લાગે નહીં કે ભાઈ બહુ ફેટી છે કે ભાઈ ઓબેસ વાળા છે ને ભાઈ કોઈ શારીરિક પ્રોબ્લેમ હશે, તેમ છતાં પણ સીધા કાર્ડિયાક અરેસ્ટ આવી રહ્યા છે. તો આ જે વેક્સિનેશનના કારણે જે વસ્તુ થઈ રહી છે એની પાછળ કઈ વસ્તુ જવાબદાર હશે? કારણ કે શું અનહેલ્ધી ખોરાક પણ આ જે વેક્સિનના લઈને જે પ્રોબ્લેમ થતા હશે એની અંદર ક્યાંક વધારો કરી રહ્યો છે? કારણ કે આજનો યુવાન જે ટોબેકો લે છે કે પછી સિગરેટ કે પછી આ પોલ્યુશનની અંદર ફરવાનું, આ બધી વસ્તુઓ પણ ક્યાંક ઇન્વર્સ ઇફેક્ટ કરતી હશે બોડીની અંદર.
ચોક્કસ કરી શકે કે વેક્સિનની, ચલો આપણે સ્વીકારીએ છીએ કે એની આડઅસરો છે અને સ્વીકારશે અને બધું થશે, એટલે કંપનીઓ સ્વીકારશે, કોર્ટ કે સરકાર કે બીજી બધી જે એમને પોતપોતાના ફરજો નિભાવવાની છે એ થશે, પરંતુ એમાં આપણો ખોરાક અને બેડ હેબિટ જે છે એ લાઈફસ્ટાઈલ આપણે બદલી નાખી છે, એ પણ બધું એમાં બહુ મોટો રોલ કરે છે. કેમ કે બધાને નથી થતું, એટલે જે લોકોએ થોડી ઘણી પોતાની જીવન પદ્ધતિ સારી રાખી છે તો એ એમાંથી બચી શકવાના છે. નહીતર પછી શું છે કે વેક્સિનની આડઅસર હતી ને તમે આવી જો વિકૃત જીવન પદ્ધતિ છે એવી રીતે ચાલુ રાખો તો પછી મોટા રોગોથી ગ્રસ્ત થવામાં તમને પછી કોઈ રોકી ના શકાય એ વસ્તુ. અને ખાસ હું એ કહેવા માંગુ છું કે આપણે એક ખાવા પીવાની બાબતમાં કે જમવાની અને 2 કલાકનું જો અંતર હશે ને તો એ તમારું ખોરાક સારી રીતે પચી શકે છે. બીજું એક કે જે મધ્ય વયના જે છે લોકો અને મોટી ઉંમરના, તો એમના માટે એવું કહેવાય, એક ખાલી સૂત્ર બનાવવું હોય કે 40 પછી, એટલે 40 વર્ષ પછીની વાત કરું છું હું, કે 40 વર્ષ પછી હે માણસ તું ચાલીસ તો તું ચાલતો રહીશ, તારું હૃદય ચાલતું રહેશે.
જી, બિલકુલ
એટલે 40 પછી તું ચાલીસ તો તું ચાલતો રહીશ. એટલે આપણે આપણા હૃદયને ચાલતા રાખવું હોય, સારી રીતે રાખવું હોય તો ચાલવું પડશે, 40 મિનિટ સુધી ચાલવું પડશે. અને સાથે સાથે એ 1 કલાકના ડિજિટલ ફાસ્ટ કર્યા છે એમાં એનો ઉપયોગ કરો, આપણા મનને પણ શાંત કરો, ઈશ્વર પ્રણિધાન કરો, તો જેથી કરીને કંઈક ખોટું થતું હોય ને તો જે શુભ શક્તિઓ છે ને એ આપણને સારા વિચારો કોઈના દ્વારા મળાવીને, કોઈના દ્વારા બોલાવડાવીને, સારા સંકેતો આપીને પણ અયોગ્ય માર્ગે જતા હોઈએ તો આપણને રોકે પણ ખરું.
તો એટલા માટે કે થોડો સમય ત્યાં પણ આપણે ફાળવીએ.
બિલકુલ સાચી વાત છે. દર્શક મિત્રો, જે રીતે વૈદ્ય સરે વાતચીત કરી કે જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિની અંદર ઠીક છે કે ભાઈ વેક્સિન અપાય છે, એની આડઅસરો છે કે એવી સમાચારોની અંદર એવી વાત આવી રહી છે, પરંતુ એની સાથે સાથે જરૂરી છે કે જો તમારું જીવન તમે બેલેન્સ રાખેલું હશે, તમે જો સારી લાઈફસ્ટાઈલ એડોપ્ટ કરેલી હશે તો એની અસરો બહુ ઓછી થઈ જશે. અને આ આડઅસર અને તમારી બેડ લાઈફસ્ટાઈલ એટલે બંનેનું કોમ્બિનેશન જ્યારે થાય એટલે ક્યાંક એક મોટો ખતરો સામે આવતો હોય છે. હેતલબેન, જે રીતેની પરિસ્થિતિ છે, જે રીતે રાજેશ સરે આખી વાતચીત કરી, અમે ખાસ એક વસ્તુ એમણે કીધું કે ડિજિટલ ફાસ્ટ 1 કલાક કરવાની જરૂર છે, પરંતુ આજના યુગમાં કે યંગસ્ટર્સના ફેઝની જો વાત કરીએ તો આ ફાસ્ટ તો શક્ય નથી. ખોરાક માટે તમે કહેશો કે 24 કલાક નથી ખાવાનું તો એ કદાચ એક બની જશે, પરંતુ ડિજિટલ ફાસ્ટ અત્યારે તો શક્ય નહીં બને. એની આડઅસર શું થઈ રહી છે? ખોરાકની પેટર્નો બદલાઈ રહી છે, તમારી ઇટિંગ હેબિટની પેટર્નો બદલાઈ રહી છે, કારણ કે કોન્સ્ટન્ટ તમે આખો દિવસ મોબાઈલની અંદર છો, તમે શું ખાઓ છો શું પીવો છો તમને નથી ખબર, કેટલું ખવાય છે કેટલું પીવાય છે નથી ખબર પડતી, કારણ કે તમે કોન્સ્ટન્ટ કંઈક ને કંઈક દેખતા રહો છો. ઘણી વખત છોકરાઓ, નાના છોકરાઓ ટીવી આગળ બેસીને જયારે જમતા હોય, એની ભૂખ પતી ગઈ હોય તેમ છતાં પણ ખાતા હોય, કારણ કે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો એના મગજમાં એ છે કે હજુ ચાલી રહ્યું તો મારું ખાવાનું ચાલુ રાખવું પડશે. તો આ વસ્તુઓ પણ બેલેન્સ મા બાપ નથી કરી શકતા.
રાઈટ. પાર્થભાઈ, રાજેશભાઈ એકચ્યુઅલી જે ડિજિટલ ડિટોક્સની વાત કરી, it is actually a very big digital detox, digital fast એ આજના યંગસ્ટરમાં ઇમ્પોસિબલ નથી.
G
આજના યંગસ્ટર્સ જ આ વસ્તુ કરવી જ જોઈએ. બાળકોને તો કરવી જ જોઈએ, યંગસ્ટર્સને બી કરવી જોઈએ. એકચ્યુઅલી એના માટે જાગૃતતા લાવવાની જરૂર છે. There is a two signal. આપણા માઇન્ડની અંદર રહેલું એક સિગ્નલ છે કે જ્યારે જ્યારે તમે મોબાઈલનું યુટિલાઇઝેશન કરો છો ત્યારે આપણા ન્યુરોન્સ જે એક્ટિવ હોય છે થોડા ડીએક્ટિવ થઈ જાય છે, જેને લઈને તમારી જે જાગૃતતા હોવી જોઈએ, જે પેલું હંગર એન્ડ સેટિસ્ફેક્શનના જે હોર્મોન્સ હોય છે એ વર્ક જ નથી કરતા હોતા when it comes to a food. એટલે it's not only નાના બાળકો, we have been seen કે એ ડિનર ટાઈમે કે લંચ ટાઈમમાં ઘણા બધા લોકોના ઘરમાં ટીવી ચાલુ જ હોય છે. તો એ ખાલી બાળકો પૂરતું નથી, એ અત્યારે એડલ્ટ પૂરતું પણ લાગુ પડી રહ્યું છે કે બધા જ અત્યારે ટીવી જોતા જોતા જમે છે, જેને લઈને તમારું ઇનપુટ એટલે તમારું પોષણ જે છે એ ક્યારે ઓવર ઇન્ડલ્જ થઈ જાય છે એનો તમને આઈડિયા જ નથી આવતો, because તમારું માઇન્ડફુલનેસ જ નથી. જ્યારે તમારી પાંચ ઇન્દ્રિયો, તમારી આ જે આપણી પાંચ સેન્સીસથી જ્યારે આપણે જમતા હોઈએ પછી તમારી એક સેન્સીસ જે છે એ તો બિઝી છે. So when you are not, તમારું બધી જ એક સિંક્રનાઇઝેશનમાં પાંચ સેન્સીસ નથી, that is the time you are not aware કે how much you are eating, right? એ ટાઈમમાં જ્યારે આપણે એડલ્ટ જ જાગૃત નહીં થઈએ તો આપણે આપણી જનરેશનને બી એ જ પાસ ઓન કરીશું. અગર ફાધર મધર જ ટીવી જોતા હશે કે આજે ભાઈ જ ટીવી જોતો હશે તો નેચરલી બાળક પણ ટીવી જોવાનું છે. તો જાગૃતતા જે છે આપણે આપણાથી લાવવાની છે, જેને લઈને બાળકમાં પણ એ વેલ્યુઝ તમે ઇન્કલ્કેટ કરી શકો.
રાઈટ? બીજી વસ્તુ તમે જે વાત કરી કે ખાવા પીવાનું ફાસ્ટ પણ આજની જનરેશન નથી કરતી. અર્લિયર એવું કહેવાતું હતું કે વર્ષમાં બે ફાસ્ટ કરવા જોઈતા હતા કે મહિનામાં બે ફાસ્ટ કરવા જોઈતા હતા. There are science behind to do a fast. Fast કરવાથી તમારા શરીરના ડાયજેશનને એક રેસ્ટ મળતું હોય છે, જેને લઈને તમે ફાસ્ટ કરતા હો છો. પણ અત્યારે તો આપણે ફાસ્ટ પણ જે કરીએ છીએ, તો ઉપવાસ જે કરીએ છીએ, એ બી તો આપણે ઓવર ઇટિંગ કરીને કરીએ છીએ. કાં તળેલા ચિપ્સ ખાતા હોઈએ, કાં તળેલી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાતા હોઈએ, કે સ્ટાર્ચી ફૂડ ખાતા હોઈએ, કે maybe we are doing over indulgence of potatoes. Actually ફાસ્ટનો meaning એવો હોય કે તમારા ડાયજેશનને રેસ્ટ આપવા માટે પાણી, ફ્રૂટ અને ડ્રાય ફ્રૂટ્સ કહેતા લાઇટ ફૂડ હોય એ જ આપણે જમવું જોઈએ.
પણ ઘણી વખત એવું થતું હોય છે,
એટલે આ બંને વસ્તુને બેલેન્સ કરવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અત્યારના જમાનામાં.
ઘણી વખત જયારે ફાસ્ટની વાત આવે તો જે વ્યક્તિ ફાસ્ટ કરતું હોય છે એના મગજમાં એક વસ્તુ એ એક ભ્રમણા કહો કે એ મિથ કહો કે એને એમ થઈ જાય કે હું આખો દિવસ મારે નથી ખાવાનું, મારે નથી ખાવાનું, અને જો હું નહીં ખાઉં તો મને અશક્તિ આવી જશે કે હું કેવી રીતે વર્ક કરી શકી. આ વસ્તુ એના મગજમાં સતત ચાલતી રહેતી હોય છે. ભલે એની સાઈડની વાત કરીએ તો એ ભલે ફરાળી કોઈ પણ વસ્તુ કે વેફર્સ ખાતો હોય કે કોઈ પણ અલગ વસ્તુઓ ખાતો જ રહેતો હોય, પરંતુ એને તો એમ જ લાગે છે કે હું નથી કંઈ ખાઈ રહ્યો.
એક્ઝેક્ટલી, એટલે એ જ એક મેઇન વસ્તુ છે. સૌથી પહેલું ફાસ્ટ કરતા હોય ને એટલે આગલા દિવસે સાયકોલોજીકલ પોઈન્ટ ઓફ વ્યૂમાં એવું આવે કે આવતીકાલે ફાસ્ટ કરવાનું છું ને તો કાલે કશું નથી મળવાનું, તો let me have something more, કારણ કે કાલે બેલેન્સ થઈ જશે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે તમે જ્યારે જમો છો ત્યારે તમારું અત્યારના ટાઈમમાં લોકો શેક પીતા હોય, મિલ્ક શેક્સ લેતા હોય કે જે કંઈ બી જમતા, which is actually unhealthy. Process food આવે, શુગર આવે, ફેટ આવે અને જે કંઈ બી આવે છે એડિશનલ અમાઉન્ટમાં આવી રહ્યું છે, which has a more calories than what actually you are consuming. એના કરતા જો ફાસ્ટ એકચ્યુઅલી તમારે કરવો હોય તો એક ટાઈમ જમીને ફાસ્ટ કરો, એ લંચમાં ફાસ્ટ કરો. યુઝ્યુઅલી લોકો અત્યારે કહેવાય છે કે ભૂખ્યા પેટે ઊંઘ નહીં આવતી. જ્યારે ફાસ્ટ બી કરતા હોય તો ડિનર જમતા હોય, એટલે આખો દિવસ તમે ભૂખ્યા રહ્યા છો ને you are over indulging. જ્યારે તમારું ડિનર સૌથી લાઇટ હોવું જોઈએ એ તમારું સૌથી હેવી મીલ બની જતું હોય છે. અને અગર તમે કશું ગ્રેન્સ નથી જમતા તો તમારું રેગ્યુલર કેલરીઝ કરતા બી ડબલ કેલરીઝ થઈ જતી હોય છે, એક્સ્ટ્રા ફેટ થઈ જતું હોય છે.
સાચી.
તો એને બેલેન્સ કરવાની જરૂર છે. તમે જે જમો છો એને માઇન્ડફુલનેસથી જમો, ફ્રૂટ જમો, ડ્રાયફ્રૂટ્સ થોડાક જમી શકો છો, થોડુંક રાજગરો કે મોરિયો જમો એમાં બી વાંધો નથી, પણ એનું પોર્શન તમે વોચ આઉટ કરો. રાજગરાની યુઝ્યુઅલી પૂરી જ બનાવતા હોય, જે કે રાજગરાની ભાખરી તમે બનાવીને જમી શકો છો. એની સાથે તમે દૂધીનું શાક લઈ શકો છો બટેકાના શાકની જગ્યા પર, અગર તમે ભૂખ્યા નથી રહી શકતા તો. બાકી otherwise that is a very good option કે ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ્સ અને પનીરની ઉપર તમે આખો દિવસ ડે આઉટ તમે થ્રુ આઉટ કરશો તો તમને એ એકચ્યુઅલી રિયલી નેક્સ્ટ ડે તમારા બોડીને એકદમ લાઇટ ફીલ કરાવડાવશે. પણ હવે તમે ઓવર ઇન્ડલ્જન્સ કરશો કંઈ પણ અનહેલ્ધી ફૂડ તો ultimately that has lead to obesity. તમારું બોડીનું ફેટ પર્સન્ટેજ વધારે જ છે, એ તમારા ફાસ્ટને કોઈ હેલ્પ કરતું નથી.
બિલકુલ.
બિલકુલ રાજેશ સર, જે રીતેની પરિસ્થિતિ છે, ઓવર ઇટિંગ હેબિટ થઈ રહી છે અને પોષણની આપણે જયારે વાત કરતા હોય, કારણ કે આજે જે રિપોર્ટ આવ્યા છે, રિપોર્ટની અંદર સૌથી મહત્વની વસ્તુ એ છે કે પોષણયુક્ત ખોરાકનો અભાવ જે તે જગ્યાએ જોવા મળી રહ્યો છે અને એના કારણે આ વસ્તુ થઈ રહી છે. તો ઘણી વખત એવું થાય કે કઈ વસ્તુમાંથી પોષણ મળી રહ્યું છે. આયુર્વેદ એક બહુ મોટું આખું એની અંદર છે કે બોડીને કેવી રીતે તંદુરસ્ત રાખવું જોઈએ. ઘણી વખત કહેવાય કે પિત્તની પ્રકૃતિ હોય, ગેસની પ્રકૃતિ હોય, હું કંઈ પણ ખાઉં તો મને ગેસ થઈ જાય, હું કંઈ પણ ખાઉં તો પિત્ત થઈ જાય. શું ખાવું જોઈએ કે જેનાથી યોગ્ય પોષણ બોડીને મળી રહે? શું ખાવું જોઈએ કે જેના કારણે આજે બધી તકલીફો છે જે પેટને લગતી કે ડાયજેશનને લગતી એ બીમારીઓ દૂર થાય? શું ખાવું જોઈએ કે જેથી એક સામાન્ય વ્યક્તિ હેલ્ધી બની શકે? સમયની મર્યાદા છે એટલે ટૂંકમાં આન્સર આપજો રાજેશ સર.
હા, ખાવા પીવાની બાબતમાં છે ને આયુર્વેદના ગ્રંથોમાં બહુ વિશેષ કરીને આખું દિનચર્યા અને ઋતુચર્યાના ચેપ્ટર હોય, અધ્યાય હોય, એમાં બધું માર્ગદર્શન આપ્યું છે. તો ખાલી એની સુપરફિશિયલી વાત કરીએ ને તો એવું કહેવાય કે મુખ્ય ભોજન આપણે જે હોય દિવસમાં બે વાર લેતા હોઈએ તો એક બપોરનું અને એક રાતનું. તો એમાં અત્યારે કેવું થઈ ગયું છે કે રાતનું મુખ્ય ભોજન થઈ ગયું છે, અને કદાચ વ્યવસાય કરનારા બિઝનેસ વાળા લોકોમાં પણ એવું છે, અને બપોરે ફરવાનું હોય, બહાર જવાનું હોય, યુવાનોમાં છે, કોલેજ હોય, બીજું બધું હોય, પણ છતાં બી એ પદ્ધતિ અયોગ્ય છે. આયુર્વેદ એવું કહે છે કે બપોરે જ્યારે સૂર્ય હોય ત્યારે તમારો જઠરાગ્નિ પ્રબળ હોય અને લીવર અને પિત્તાશયમાંથી પાચક રસો જે નીકળવાના છે એ સૂર્યની હાજરીમાં બહુ જ સક્રિયતાથી અને સારી રીતે નીકળે છે, અને હવે પૂરું થઈ ગયું છે આ. અને પછી રાત્રે જ્યારે એ સૂર્યની ગેરહાજરી હોય તો લીવર અને પિત્તાશયની બધા જે છે ને એનામાં થોડું ઘણું રિઝર્વ પડ્યું હોય એ નીકળશે, પણ એ નવું સિક્રેશન નથી કરી શકતા. અત્યારે હાલ આ પણ પ્રૂવ થયું છે. તો રાત્રે તમે જ્યારે છે કે એ વધારે પડતું હેવી ફૂડ જમો છો તો એ તમને પચવામાં ગેસ કરશે, લાંબા ગાળે પચશે, 3-3 4-4 કલાક સુધી પચશે નહીં. કદાચ રાત્રે મોઢામાં ખાટું ખાટું પાણી આવીને બહાર આવીને નીકળી જશે, પિત્ત કરશે, તો આ બધી વસ્તુ કરી શકે છે. પણ હકીકત એવું છે કે મુખ્ય ભોજન બપોરનું હોવું જોઈએ, રાતે નાના મોટા મધ્ય વયના પણ કંઈક એની ઉપર વિચારવાની શરૂઆત કરી અને શરૂઆત કરવી જોઈએ. ભોજનની બાબતમાં બીજું એક કહું કે આયુર્વેદ એવું કહે છે કે તમારા ભોજનને ચાર ભાગની કલ્પના કરો અને એમાંથી એક ભાગ ખાલી રાખો. કેમ કે એક મિક્સરની સાથે સરખામણી કરી છે કે એક મિક્સરમાં તમારે દાળ છે, ચણાની દાળ છે ને એને ભૂકો કરવો છે અને આખી મિક્સરના જારને ફૂલ ભરી દેશો તમે તો નીચેનું થોડું ફરશે, હા, પણ ઉપરનું બધું રહી જશે. તો આમાં એવું કે આયુર્વેદ એવું કહે છે કે આ ત્યાં ચર્ની થાય છે એવી સ્ટમક પણ ચર્નિંગ, આપણું જઠર પણ ફરે છે. તો એની અંદર બે ભાગ સોલિડ ઘન આહાર એટલે રોટલી, શાક વગેરે જે હોય એ એક ભાગ પ્રવાહીથી ભરવો જોઈએ, એટલે છાશ, દૂધ, જ્યુસ, આ બધી વસ્તુઓ જે છે કે એ બધી વસ્તુઓ લઈ શકાય, દાળ છે વગેરે છે. અને એક ભાગ હવા માટે ખાલી રાખવાનો, એટલે નીચેની વસ્તુ ઉપર જાય, નીચે ઉપરની વસ્તુ નીચે જાય, સારી રીતે પચી શકે. તો આ બે વસ્તુનું બી આપણે જો ધ્યાન રાખીએ ને, અને જંક ફૂડ અઠવાડિયામાં એક વાર નક્કી કરો તો કમસે કમ આ બધા રોગોથી બચી શકાય. શોખ પણ પૂરા કરો અને છતાં પણ મર્યાદામાં રહેવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે. 60 સેકન્ડ હેતલબેન, 60 સેકન્ડમાં એક મેસેજ આપી દેજો યંગસ્ટર્સને, તમામ લોકોને કે પોતાનું બોડી કેવી રીતે હેલ્ધી રાખવું. માત્ર 60 સેકન્ડ છે.
તમારી બોડીને હેલ્ધી રાખવા માટે સૌથી પહેલું તમારે જે ધ્યાન રાખવાની વસ્તુ છે કે ડાયટ, એક્સરસાઇઝ અને સ્ટ્રેસ અને સ્લીપ. સ્ટ્રેસ અને સ્લીપને તમે જેટલું ઇગ્નોર કરશો ને ડાયટ અને એક્સરસાઇઝને જેટલું ફોકસ આપશો, બધી જ વસ્તુને ધ્યાનમાં રાખવાનું, સમયાંતરે સુવાનું, ટાઈમથી સુઈ જવાનું, જમતા પહેલા 2 કલાક બ્રેક રાખો, 15 મિનિટ તો 15 મિનિટ ચાલો, be focus what you are eating, માઇન્ડફુલનેસથી જમજો અને બની શકે તો તમારા ફૂડને, બહારના ફૂડને કંટ્રોલ કરશો તો જ આજની યંગ જનરેશન જે છે એ હેલ્ધી અને વેલ્ધી બનશે. Thank you so much.
દર્શક મિત્રો, હેલ્ધી અને વેલ્ધી બનવા માટે કહેવાય છે કે પહેલું સુખ તો જાતે ન રહે, એના માટે જે તે માહિતી બંને મહાનુભાવો દ્વારા આપવામાં આવીને, ખાસ કરીને જે રીતે રાજેશભાઈએ વાતચીત કરી કે ચાર પોર્શનની અંદર એમાંથી એક પોર્શન ખાલી રાખો, જેથી કરીને બોડીની અંદર છે સ્ટમકની અંદર ગ્રાઇન્ડ થઈ શકે કે તમારું મિશ્રણ થઈ શકે. અને જે રીતે હેતલબેને વાત કરી કે શું લેવું જોઈએ અને જે ચાર વસ્તુઓની વાત કરી એમણે, ખોરાક, એક્સરસાઇઝ, સ્લીપ, આ જે ત્રણ ચાર જે વસ્તુઓ છે એનું યોગ્ય પ્રમાણસર જો બેલેન્સ રાખવામાં આવે તો ચોક્કસ જે હેલ્થ છે એ મેન્ટેન થઈ શકે છે. અને આશા રાખીએ કે આ આઈસીએમઆરના જે રિપોર્ટ છે, રિપોર્ટની અસરને લઈને લોકો જાગૃત થાય અને એ જ ગુજરાત ન્યૂઝનો પ્રયત્ન છે કે લોકો જાગૃત બને. આપણી સાથે જોડાયા હેતલબેન અને રાજેશ સર, બંને જોડાયા, બંને માહિતી દર્શક મિત્રોને આપી એ બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you. Thank you so much.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. નમસ્કાર. Thank.